જય ગૌ માતા, જય શ્રી રામ. વિદેશમાં છે ને આ આને હક કરવાનો, ઇંગ્લિશમાં હક કહેવાય, ગળે મળવાના પૈસા છે. અને આપણી ત્યાં ગૌધન છે અથવા બળદો છે કે કોઈ બી હોય, ફ્રીમાં છે, પણ લોકો વાલ નથી કરતા. અહીંયા આવું ફ્રીમાં છે. વિદેશમાં એને હક કરવાના ડોલરના પૈસા છે. એટલે આવી તક તમને કોઈને મળે અથવા તો ન મળે તો મેળવી લેજો. ગુજરાતીમાં કહેવત છે ને કે નાણાં મળશે પણ ટાણા નહીં મળે. આવા જો ટાણા મળી જાય તો આ ટાણા ચૂકતા નહીં. આ બળદને ખૂબ પ્રેમ વાલ આપીએ એટલે એ આપને એક દોસ્તીની જેમ દોસ્તાર સમજી અને આપણી હારે એને વાલ કરવાનું અથવા તો એને બહુ ગમતું હોય તો આપણે ડોલર નથી ચૂકવવા પડતા ભારતમાં, એટલે આપણે આવું ફ્રી છે. જો હવે ગોળનું પાણી પીવડાવીએ છીએ. જય શ્રી રામ, જય ગૌ માતા.